કાલાવડ નાકા બહારનો જર્જરિત પુલ બનાવવા વોર્ડ નંબર બારના નગરસેવકોની માંગ. jamnagar ના કાલાવડ નાકા બહાર આવેલ વર્ષો જૂના પુલ બનાવવા માટે jamnagar મહાનગરપાલિકાની સિવિલ શાખાને વોર્ડ નંબર બારના નગરસેવક અસલમ ખીલજી, જેનમબેન ખફી તથા સામાજિક કાર્યકર હાજી રિઝવાન જુણેજા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી છે.
આજે કાલાવડ બ્રિજ માટે જે બ્રિજની હયાત સ્થિતિ છે, ટોટલ ડેમેજ છે, અતિથી અતિ જર્જરિત છે. એના માટે અનેક વખત છેલ્લા ચાર વર્ષથી સતત લેખિત, મૌખિક અને સામાન્ય સભામાં અનેક વખત રજૂઆતો કરી. સામાન્ય સભામાં અમને સંપૂર્ણપણે બાહેધરી આપવામાં આવી કે આ ટૂંક સમયમાં નવું બ્રિજનું સમારકામ ચાલુ થઈ જશે. તેમ છતાં આ બ્રિજનું કોઈ કામગીરી ચાલુ કરવામાં ના આવતા આજે ના છૂટકે અમારે લોકમત મેળવી અંદાજિત સવારથી લઈને અત્યાર સુધી ને બપોરના બે વાગ્યા સુધીનો અમારો જે આ કાર્યક્રમ છે એમાં લગભગ પાંચેક હજાર આસપાસ લોકમત ઇન્શાઅલ્લાહ ભેગા થઈ જશે. અને આ લોકમત આવતીકાલે સામાન્ય સભામાં અમે રજૂ કરશી અને સામાન્ય સભામાં રજૂ કરી અને જો તાત્કાલિક ધોરણે આ બ્રિજનું અગર જો કામ ચાલુ કરવામાં નહીં આવે તો ના છૂટકે અમારે રસ્તા રોકો આંદોલન કરવાની ફરજ પડશે, ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અને હયાત સ્થિતિ એવું દર્શાવે છે આ બ્રિજની કે ટોટલ સંપૂર્ણપણે ડેમેજ હોય, સળિયા આખે આખા તૂટી ગયા હોય, ઉપરથી આખે આખા હોલ પડી ગયા હોય અને jamnagar મહાનગરપાલિકા ક્યાંક મોરબી જેવી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે એવું ખુલ્લું અને સ્પષ્ટ સાબિત થાય છે અને ક્યાંક ના ક્યાંક પક્ષપાત સાબિત થાય છે. jamnagar શહેરનો મુખ્ય માર્ગ હોય અને પચાસ વર્ષથી પણ જૂનું બ્રિજ હોય, માટે તાત્કાલિક ધોરણે આજે લોકમત મેળવી અને આ તંત્ર જે સૂતો તંત્ર છે એને જગાડવાનો આજે અમે પ્રયત્ન કર્યો છે, નહીં તો ના છૂટકે અમારે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.